દર્શક મિત્રો, નવરંગ નવદુર્ગા વૃંદાવન આયોજિત ગરબાનું આયોજન કરવામાં આવ્યું.
તો તે ભેગું કરે રાતે.
આ પ્રસંગે નડિયાદના લોકલાડીલા ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રેસ કોન્ફરન્સને સંબોધી અને.
તો તે ભેગું કર. આ સરસ તેજલ આપડા મૂકી ગયો.
કે આ વખતે આપણા સૌના માર્ગદર્શક અને માર્ગદર્શન હેઠળ પીપલગ ચોકડીની આગળ પટેલવાડીની જોડે જે ગ્રાઉન્ડ છે ત્યાં ગ્રુપ દ્વારા, આપણે જાણીએ છીએ તે પ્રમાણે પીપલગ રોડ ખાતેના રાધે ગ્રાઉન્ડ જે જે જગ્યાએ, જે શહેરમાં ગરબાઓનું આયોજન થઈ રહ્યું છે, તો સંયુક્ત ઉપક્રમે.
પૂજા આપણા સંસ્કૃતિ પ્રમાણે કરવામાં આવે છે. શક્તિ, ભક્તિ, જ્ઞાન છે અને ગરબો માત્ર નૃત્યથી નથી, એ તો માતાજીની પરિક્રમા અને ભક્તિનો પ્રકરણને આપણે સન્માન આપીશું તથા આપણા સંસ્કાર અને સંસ્કૃતિને આપણે.